નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રિંગ રોડ પાસેથી યુવકને 100 રૂપિયાની નકલી નોટો સાથે ઝડપી પાડ્યો છે. યુવક પાસેથી 100 રૂપિયાની 373 નકલી નોટો મળી આવી હતી. યુવકે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કરી નોઈડાથી કુરિયરમાં નકલી નોટો મંગાવી હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે યુવકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે નાના ચિલોડા રિંગ રોડથી સાબરમતી નદીના કોતર પાસે જતા એક યુવક પાસે 100 રૂપિયાની કેટલીક નકલી નોટો છે, જેને આધારે પોલીસે આ યુવકની તપાસ કરતા યુવક પાસેથી 100 રૂપિયાની 373 નોટો મળી આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઇન્સ્ટાગ્રામ અને Whatsapp ના માધ્યમથી નોઈડા ખાતે રહેતા નમન નામના વ્યક્તિને આ નકલી નોટોનો ઓર્ડર આપવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ અમદાવાદ ખાતે રહેલા આ યુવાને કુરિયરમાં આ નકલી નોટોને નોઈડાથી અમદાવાદ મંગાવી હતી. ક્રાઇમ બ્રાન્ચે આ યુવકની ધરપકડ કરીને નકલી નોટ કબજે કરી છે. 50,000ની નકલી નોટ માટે અમદાવાદના આ યુવકે 9,000 રૂપિયાની ચૂકવણી કરી હોવાનું ક્રાઇમ બ્રાન્ચના અધિકારી જયેશ મકવાણાએ જણાવ્યું હતું. આરોપીને 12,600 રૂપિયાની નકલી નોટો ભીડભાડવાળી જગ્યાએ જઈને ઓલરેડી વાપરી પણ કાઢી છે, ત્યારે અન્ય નોટોને કબજે કરીને ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.